બાળકોને મજા આવી જશે, કેમ કે એને ત્રણસો પાસઠ દિવસ ગેસવાળા બલૂન અહીંથી મળશે.
હા, ગૂગલની અંદર જે ફોટો ગોતીને આવતા ને જે હારું હારું લાગતું ને એવું હવે લાગશે કા?
સો ટકા, સો ટકા. આમાંથી કોઈ પણ વસ્તુ, મોટા ભાગની વસ્તુ અમે તો ચેક કરેલી છે, એટલે હું તમને કહી શકું કે તમે જ્યારે પણ તમે ઓનલાઈન જોશો ને, એમેઝોન છે કે બીજી કોઈ પણ વેબસાઇટ પર, તો એના કરતાં આ વસ્તુ ઘણી સસ્તી છે.
હમ હા, પ્રસંગોની અંદર જ્યારે પ્રીમિયમ ડેકોરેશન જોતા ત્યારે તરત એમ થતું આ નક્કી ક્યાંક બહારથી લાવેલું લાગે છે, આવું મોરબીમાં જડે નહીં. પણ એનું સોલ્યુશન હવે મોરબીમાં છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara, અને એ પણ પાછું મોરબીના ખૂબ જાણીતા લોકેશન ઉપર. તમે રવાપર રોડ ઉપર આવો એટલે ઓલો ગોલ્ડન માર્કેટ હે ને, એ ગોલ્ડન માર્કેટના ચોથા માળ ઉપર જ શરૂ થઈ ચૂક્યું છે FESTORA. આ ફેસ્ટોરાની અંદર એવી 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 વસ્તુઓ તમને મળવાની છે જોવા માટે અને તમારા પ્રસંગો માટે ડેકોરેશનમાં, કે જે લગભગ તમારા ડેકોરેશન પ્રસંગોની અંદર ચાર ચાંદ લગાવવાની, બરાબર ને સાહેબ?
બરાબર છે?
આ બધું લગભગ મોરબીમાં અત્યાર લગીન નો જ જડતું ને.
ના, આટલી મોટી રેન્જમાં મોરબીમાં અત્યાર સુધી નથી આ વસ્તુઓ મળતી. અને એમાં દરેક વસ્તુઓમાં તમે જોશો ને તો ઘણી બધી વેરાયટી છે.
તો આમાં આપણે ધારો કે ફર્સ્ટ ડિપાર્ટમેન્ટ છે, અહીંયા આપણે કયા પ્રકારનું ડેકોરેટિવ વસ્તુઓ જોવા મળવાની છે, શું કાંઈ અને કયા કયા પ્રસંગો માટેની?
આ જે છે એ ફોઇલ બલૂન્સ છે.
હમ
એમાં મોસ્ટલી આપણે ગોલ્ડન છે, રોઝ ગોલ્ડ છે, સિલ્વર, બ્લેક અને કેરેમલ કલર. આગળ ચાલીએ તો આ જે બધા છે ફેસ્ટિવ ફ્લેગ્સ છે. તો આપણે ઘરમાં કેવું હેપી બર્થડેનું તોરણ લગાડીએ, એનિવર્સરીનું, તો એમાં પણ આ બધા જ કલર્સ અવેલેબલ છે.
વાહ, હા, હમ હમ વાહ,
એટલું જ નહીં, પછી આ બધા કાર્ટૂન કેરેક્ટરમાં અવેલેબલ છે. આ હેપી બર્થડે છે તો સ્પાઈડરમેનમાં છે, મિકી માઉસ.
હા,
દાખલા તરીકે આ જે તૈયાર કીટ છે ને, તો આ બધી કીટ એવી છે કે તમારે જાતે ઘરે ડેકોર કરવું હોય ને તો બહુ નજીવી કિંમતમાં તમે બર્થડે ડેકોર જાતે પણ કરી શકો.
હમ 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 થઈ જાય. આ ડિપાર્ટમેન્ટ આખું શું મીણબત્તી?
જો આ, હા, મીણબત્તી, કેન્ડલ્સ. તો કેન્ડલ્સમાં પણ કેટલી બધી વેરાયટી છે.
હા,
નોર્મલ તમે કોઈ કેક શોપમાં જુઓ ને એના કરતાં વધારે આપણે અહીંયા વેરાયટીઝ છે લોકો માટે મૂકેલી છે.
ઓહો, હા, ખાલી કેન્ડલમાં જુઓ તમે.
રાઈટ, બરાબર છે. કેન્ડલ્સ છે, ટોપર્સ છે, યુનિક ટોપર્સ છે, કેક ટોપર્સ આવે ને આપણે, બરાબર છે.
હા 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 હા,
તો એના ઉપર પણ ઘણી બધી વેરાયટી છે. કેસલવાળું છે, પછી આ જે છે એ
હમ આ ડિસ્પ્લે જોરદાર તમે કરી, આમ જોતા જ બધે ગમી જાય, રંગબેરંગી. અને આમાંથી મન લાગે અમુક કલર વાળા તો કોઈ દી જોયા નહીં હોય કોઈ.
આ બધા રેટ્રો કલર્સ છે, પેસ્ટલ શેડ્સ છે, સ્ટાન્ડર્ડ કલર્સ છે, ક્રોમ કલર છે, મેટેલિક છે. તો આ બધી બહુ મોટી રેન્જ છે. તમે અહીંયા બ્લો ફૂલાવીને પણ જોઈ શકો કે ઓરિજિનલ ટોન કેવો આવે છે.
હા, જોઈ શકો.
અને ઘણી વખત કેવું છે કે જ્યારે આપણે સાથે સાથે હોય ને, લાઈક આ બે જ છે કોમ્બિનેશન, જો અહીંયા બાજુ બાજુમાં છે તો તમને ખબર પડે કે ઓકે, આ બે બલૂનનું કોમ્બિનેશન કરશું તો પણ એ કેવું લાગશે.
હમ હા, ખબર પડી જાય કેવું લાગે. આ બાજુની સાઈડ ઢીંગલા બીંગલા બધું રાખેલું છે.
રાઈટ,
હવે ડેકોરેશન બધું આવું રાખે કે
સો ટકા ડેકોરેશનમાં રાખે છે. પછી જેને બર્થડે હોય તમે ગિફ્ટ આપી શકો.
હમ
એમાં એક ટેડી બિયર્સનો બુકે બનાવીને પણ બહુ સરસ રીતે બનાવવાના છીએ, એ પણ આપણે આગળ લોકોને જણાવશું.
બનાવે.
તો એ પણ બહુ નવો અને મસ્ત કોન્સેપ્ટ છે. રાઈટ,
આ બાજુની સાઈડે અલગ અલગ બર્થડે પાર્ટીઓની અંદર કાર્ટૂન કેરેક્ટરના માસ્ક, ઈ પાછા એ લબક જબક લાઈટો વાળા.
આખું પાર્ટી પ્લેનેટ છે અમે બનાવ્યું છે. તો કોઈ પણ પ્રકારની પાર્ટી હોય તો એમાં જે બધા પ્રોપ્સ યુઝ થાય, લાઈક એ બધી જ વસ્તુ અહીંયા છે.
હમ પ્રોપ્સ યુઝ થાય.
ટિયારા છે, ક્રાઉન્સ છે, માસ્ક છે, વીગ છે, આ તો બધી જ વસ્તુ મળી જશે.
હમ
આ બધી વસ્તુઓ છે ને ફોઇલ બલૂન્સ કહેવાય. તો ફોઇલ બલૂન્સમાં આ બધા કાર્ટૂન કેરેક્ટર્સ છે.
ઓકે, હા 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 હા, લાબુબુ.
લાઈક અત્યારે ટ્રેન્ડમાં છે લાબુબુ છે, પછી પો પેટ્રોલ છે, Winnie the Pooh, Tom and Jerry જૂનું.
હમ
પછી એક બીજી તમને મહત્વની વાત કહું કે પહેલા કેવું હતું કે આપણે ઉત્તરાયણ આવે ને એટલે ઓલા ગેસવાળા ફુગા છોકરાઓ જોવે, તો એમાં કેવું છે કે ભાઈ મોરબી સિટીમાં ખાસ, બીજે પણ હશે, પણ એ કેવું થાય કે જે સ્ટાન્ડર્ડ હોય કે ઓલું વિમાન આવે, બરાબર છે, ઓલું સમડી હોય ચીલ ઈ જ આવે, એને જે કેરેક્ટર જોતા હોય ને કેરેક્ટરમાં આપણે ગેસ ભરી શકીએ, બરાબર.
હા, ફુગા. હા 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 હા, ત્રણ ચાર પાંચ વસ્તુ બાંધેલું.
આ બધી ડિશીસ છે બધા કાર્ટૂન કેરેક્ટર પ્રમાણે.
હમ વાહ,
ઘરમાં બાળકોને નાની બર્થડે પાર્ટીએ નાસ્તો કર્યો તો એને ગમતા કેરેક્ટરની ડીશ, એમને ગિફ્ટ આપવું હોય તો આજે બધા બોક્સીસ છે એ ગિફ્ટ પેકિંગ માટેના બોક્સીસ છે.
ડીશ. હા હા, બોક્સ છે.
આપણે કેમ સોળ સંસ્કાર છે, એમાંથી એક મુંડન સંસ્કાર છે, બરાબર છે, અન્નપ્રાશન સંસ્કાર છે, તો એનું પણ ડેકોર થઈ શકે.
હા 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 હા, વાહ,
કે અહીંયા જો તમે બોર્ન બેબી સેટઅપ છે, યસ, તો બાળક જ્યારે જન્મે ત્યારે આ બધી જ વસ્તુ આપણે યુઝ કરી શકીએ.
બેબી ગર્લ. હમ હમ અહીંયા જુઓ ને, દીવા ડગે છે તો સાચા દીવા જેવા લાગે હે કા?
દિવાળી આવે છે, હા યસ, કેન્ડલ્સ છે,
હા, આમ તો ઇવેન્ટ વાળા કોઈ હોય એ પણ આપને સંપર્ક કરી શકે ને?
સો ટકા કરી શકે. અમારી પોતાની જ બ્રાન્ચ છે, ઉત્સવ ઇવેન્ટ્સથી અમે બિલોંગ કરીએ છીએ, એ લઈ શકશે વસ્તુઓ, બી ટુ બી રેટ્સમાં લઈ શકશે.
હા. <laughs> હમ બીજું કઈ વિશેષ સાહેબ જતા જતા કહેવા માંગતા હોય?
બસ વિશેષ એટલું જ કહેવાનું કે અત્યાર સુધી આપણે તમે રાહ જોઈ કે મોરબીમાં પણ એક રાજકોટ કે અમદાવાદ જઈ અને આપણે જે લેવલનું ડેકોરેશનની વસ્તુઓ મળે એ મોરબીમાં પણ હોય, તો એના માટેનું અમે એક સોલ્યુશન આ FESTORA લઈને આવ્યા છીએ.
સાચું. હમ
તો જરૂરથી વિઝિટ કરો.
હમ
અમારી ઘણી અવનવી ઓફર પણ છે, તો ત્રીસ ડિસેમ્બર પહેલાં તમે આવશો તો એ ઓફર તમે રૂબરૂ પણ જાણી શકશો અને તમે ઘરે તમારે ફ્રી ડેકોરેશન પણ કરાવી શકશો, એવું બધું ઓફરમાં સામેલ છે.
આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર.
આભાર.
અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.